સરકારે રેશનકાર્ડ લાભાર્થીઓ માટે ખાંડનો જથ્થો 50% ઓછો ફાળવ્યો. તુવેર દાળની ફાળવણી પણ 3 મહિના બાદ કરી અને તે પણ અડધી. રેશનિંગ કાર્ડ ધારકો હેરાન થશે. તારીખ 13. રાજ્ય સરકાર દ્વારા દર મહિને રેશનકાર્ડ ધારકો માટે રેશનિંગ દુકાનોને ફાળવવામાં આવતી ખાંડ 50% જ અપાતા દુકાનો પર લાભાર્થીઓ અને દુકાનદાર વચ્ચે ઘર્ષણ થવાના સંજોગો ઊભા થયા છે. સરકારે તુવેર દાળની ફાળવણી પણ 3 મહિને કરતા લાખો લાભાર્થીઓ તુવેર દાળ મેળવી શક્યા ન હતા. પ્રાપ્ત માહિતી મુજબ, સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનો પર સરકાર દ્વારા ખાંડ 50% ઓછી ફાળવવામાં આવી હોવાથી ચાલુ માસે એનએફએસએ કાર્ડ ધારકો પૈકી ખાંડ મેળવનારા કાર્ડ ધારકોને પણ હવે દર માસે મળવાપાત્ર થતી ખાંડમાં ચાલુ માસે 50% ઓછી ખાંડ મળશે. હાલ એનએફએસએ યોજનામાં બીપીએલ કેટેગરીના એક રેશન કાર્ડ ધારકને 350 ગ્રામ મુજબ જથ્થો મળવાપાત્ર છે, પરંતુ આ મહિનામાં સરકારે અડધો જથ્થો ફાળવતા હવે રેશન કાર્ડ ધારકોને 350 ગ્રામના બદલે માત્ર 175 ગ્રામ જ ખાંડનો જથ્થો ફાળવવામાં આવશે. સરકારે ઓછો જથ્થો આપતા હવે દુકાનદારો પણ ઓછો જથ્થો આપશે તો લાભાર્થીઓ સાથે ઘર્ષણ થાય તેવા સંજોગો સર્જાયા છે. છેલ્લા 15 કે તેથી વધુ વર્ષમાં પ્રથમ વખત ખાંડના જથ્થામાં ઘટાડો કરવામાં આવ્યો છે. ખાંડનો પુરવઠો ઓછો આપવા માટેનું કોઈ કારણ પણ દુકાન સંચાલકોને જણાવવામાં આવ્યું નથી. બીજી બાજુ રેશન કાર્ડ પર મળવાપાત્ર જથ્થામાં પણ ઘટાડો ના કર્યો હોય દુકાન સંચાલકો અને કાર્ડ ધારકો વચ્ચે ઘર્ષણ થવાની પૂરી શક્યતા છે. દુકાન સંચાલકોએ વહેલા તે પહેલાંના ધોરણે જથ્થો આપવો પડે અથવા 50% ઘટાડો કરીને આપવો પડે તેવી બંને સ્થિતિમાં મરો દુકાન સંચાલકોનો જ થવાનો છે. બીજી તરફ સરકાર દ્વારા 3 મહિને રેશન કાર્ડ ધારકોને તુવેર દાળની ફાળવણી કરવામાં આવી છે. આ પુરવઠો પણ અડધો એટલે કે 50% જ ફાળવવામાં આવ્યો છે. ત્રણ ત્રણ માસથી તુવેર દાળ રેશનિંગ દુકાનોમાંથી નહીં મેળવતા લાભાર્થીઓ અને દુકાનદારો વચ્ચે રોજે રોજ ઝઘડા થતા હતા અને હવે અડધો પુરવઠો અપાશે તો વધુ કકળાટ થવાની શક્યતા છે. TV 18 news, Vadodara.